ભરૂચ જિલ્લામાં રિક્ષા ચાલકો દ્વારા છેલ્લા 3 વર્ષથી થઈ રહેલી ઓટો રિક્ષા સ્ટેન્ડની માંગણી નહીં સંતોષાતા રિક્ષા ચાલકો રાત્રિના 12 વાગ્યાથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી ગયા હતા. વિવિધ વિસ્તારોમાં ઓટો રિક્ષા ઊભી કરવા માટે નિયત ઓટો રિક્ષા સ્ટેન્ડ ન હોવાથી અનેકવાર પોલીસ જવાનો સાથે રિક્ષા ચાલકોને ઘર્ષણ અને માથાકૂટમાં ઉતરવાની નોબત આવતી હોય છે. રિક્ષા એસોસિએશન દ્વારા ઓટો રિક્ષા સ્ટેન્ડ ફાળવવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટર, પાલિકા કચેરી ખાતે પણ અવારનવાર આવેદનપત્ર પાઠવી માંગણી કરવામાં આવી હતી, જે નહીં સંતોષાતા રિક્ષા ચાલકોએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું હતું, જેની સીધી અસર સામાન્ય જનજીવન પર આજ રોજ સવારથી જ સમગ્ર જિલ્લામાં જોવા મળી હતી. સ્કૂલ વર્દીમાં ચાલતી રિક્ષાઓ પણ હડતાલમાં જોડાતા વાલીઓએ તેઓના સંતાનોને કડકડતી ઠંડીમાં સ્કૂલે મૂકવા જવાની ફરજ પડી હતી. તો બીજી તરફ અંકલેશ્વર ખાતે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી આવેલ હોય સમગ્ર જિલ્લામાંથી નોકરી ધંધા અર્થે આવતા લોકો પણ સવારના પહોરમાં રેલવે સ્ટેશન અને બસ ડેપો ખાતે અટવાયા હતા. તો બીજી તરફ અચાનકથી આવી પડેલ શુભ અશુભ પ્રસંગોમાં પણ પહોંચવા માટે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.
મંજુબેન.
શું તકલીફ છે?
અમે મહેટમાં જઈએ છે ત્યારે ક્યારના ઉભેલા છે, રિક્ષા મળતી નથી અમોને. મહેટ કાઢી જશે પછી અમે પહોંચું, તે પહેલાં પહોંચો તો અમને કેટલી તકલીફ પડે રિક્ષા વગર.
કેમ રિક્ષા નહીં મળતી એવું કઈ જાણવા મળ્યું ખરું?
આ હડતાલ પાડી તો હડતાલ પાડીને શું કરશે? કોઈ આગે પહોંચવા વાળા માના, કોઈ મરી જાય માના, કાં જવું? રિક્ષા તો જ પહોંચે ને માના, રિક્ષા ના મળે તો કાં જવાના?